હું તમને માહામી કાઢ્યું સીધી ઓળખતો એનો દેવા માંડો કાઈ વાંક વગર ની અમે સારણ સમાજ નું ગૌરવ વધાર્યું છે ભાઈ અમે વડાપ્રધાને

ઘટવા માંગવા વાળા હોય મેં શોધી ના તને હાજે મારવાનો છે આ બંધી ખુલે એટલે તને મારવાનો છે કીધું કલાકારો તરફથી કોઈ કઈ ખાલી અકા ભાઈ વિડીયો બનાવી મૂક્યો બાકી કોઈ કલાકાર જાહેર માં રોડે આવ્યો નથી

બીજું કે તમારો ભાઈ ઉપાડી લેવો છે મારી વાત સાંભળો ઉપાડી લેવા માટે તમે ક્યાં મળો છો અમને તમે હું બે દિવસ માં આવું છું ગુજરાત માં અત્યારે તો હું ગુજરાત બાર છું

વાના પણ તમે મારી નાખવા વાળા રે હું અમારે વાત કરવી એમ નઈ તમારે વાત તો કરવી જોઈ ને તમે મારા બનેવી સાહેબ ને ઘરે લેવા મોકલવાનું કે છો હમણાં ઉઠાવી એવી લેવું તો ઉઠાવી લેવાની જન્મ તેઓને મોકલો ને ભાઈ હું આવી જઉ છું આજ ને કાલ રાતે જવાનો છું હાર્દિક નો ફોન આવ્યો હાર્દિક મારો ભત્રીજો છે મેં એને કીધું ભાઈ દાન છે ને એનું હમણાં કહી દઉં છું મેં કહી દીધું તું એમાં બે ત્રણ ફોન હા બોલો તમે બોલો

હા ચાલુ છે હા હા ભાઈ માલધારી બોલું મારા બનેવી છે એ તારો બનેવી છે ને મારા છે વિષ્ણુભાઈ વિષ્ણુભાઈ રબારી હા રબારી બોલું અમદાવાદ વાળા ને હા બોલો બોલો ભાઈ બોલો રામભાઈ ગઠવી બોલો મળી ને કોઈ મળવા ન હોય ને સમાજની વાત હોય મારા બેન બનાવેલા છે તમારે કરવાનું તમારું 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 તમે કઈ જગ્યા તમે કઈ જગ્યા છો એ ને મને હું મહેસાણા છું હું મહેસાણા જવું તમારી પાસે પેલા મારા તો રસ્તા જ આવશે મારે પછી અમદાવાદ જવાનું છે પેલા મહેસાણા આવશે

રિશ્વો ઘણી રાખી બધા આવી જ વાતો કરે છે અને પછી કોઈ નથી આવતું ને કોઈ નથી ઊભું થતું અને હું તો મારો તો રૂટ છે એટલે મહેસાણા મારે આવવાનું જ છે મહેસાણા આવું ને આપણે રૂબરૂ મળવી ભાઈ મારી વાત એકલા નહીં એ બનેવી છે ભાઈ ભાઈ વાત તમારી હાંસી તમે રબારી સમાજ માં લઈ જાવ અમારે જોતા ગઢવી સમાજ માં આવવા ને અરે ગઢવી સમાજ માં તમારે લોકો ને ભાઈ ધરણાની ને

હું સપાટા નથી કરતા ચોપન ગુના મારી વાત એ ભાઈ આપડે ભેગું થવાનું છે એ વિષય છે તમારો બંને વિષય ને એને કેજો કે તું તમદાર હાસીન રાખો બરોબર અને ગાડી ગાડી તમદાર લઈને આવી જ જાવ હું આવું છું ભાઈ હું તો અત્યારે મારી પાસે કોઈ પિસ્ટલ રાખતો નથી કોઈ નથી રાખતો હું અને હું છે ને સિંગલ જ રખડું છું ભાઈ બરોબર હા આપડે તમારા બને સાહેબ ને કેજો ને